2024 દેશની લોકસભાની ચૂંટણીનું પરિણામ આપણા સુરેન્દ્રનગર વિસ્તારનું પણ આવી ગયું છે. ત્યારે પ્રથમ તો આ પરિણામ પહેલાં હું આપણા મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે રાજકોટમાં જે ઘટના બની છે એ ઘટનાનું અમને પણ ભારતીય જનતા પાર્ટીને અને ખુદ મને ઉમેદવાર તરીકે પણ ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ જીત જ્યારે મારી થવાની છે ત્યારે આ જીતનો પાર્ટીના આદેશ અનુસાર અને અમારી બધાની સંગઠનની લાગણીને પણ એવી છે કે આપણે આ જીતનો જશ્ન નહીં મનાવીએ, કારણ કે જે ઘટના બની છે ખરેખર ખૂબ જ ગંભીર દુર્ઘટના છે. અમારી સંવેદનાઓ એમના મૃતકો સાથે છે, એમના પરિવારજનો સાથે છે. ત્યારે આ જીતનો અમે જશ્ન આજે મનાવવાના નથી. સાથે સાથે આ લોકસભા સીટ અમે જેમ અગાઉ પણ કહ્યું છે તેમ અગાઉ જ્યારે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા 2 ને 75 લાખ ઉપરાંત મતથી જીતા હતા, એમ આ સુરેન્દ્રનગર લોકસભા સીટ અમે 2.75 લાખ મતથી ઉપરાંત મતથી અમે જીતી રહ્યા છીએ. ત્યારે આ જીતનો જશ્ન હું મારા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામે તમામ પાર્ટીના કાર્યકરોને આપું છું, સંગઠનને આપું છું. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશની જે વિકાસની કેડી કંડારી છે અને ગુજરાતના મુખ્યમંત્રી આપણા આદરણીય વૃદ્ધો અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ જે વિકાસની કેડી કંડારી છે અને અમારા પાર્ટીના પ્રમુખ શ્રી પાટીલ સાહેબે પણ જ્યારે એક સંગઠનનું જબરજસ્ત કાર્ય કરી રહ્યું છે કરીએ અને ગુજરાતમાં 26માંથી 26 સીટ અપાવવાની એમની જે કામગીરી છે અને કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એટલે માત્ર ને માત્ર ચૂંટણી પૂરતો કાર્યકર નહીં, પરંતુ આજે ચૂંટણી પૂરી થવાની છે, કાલે આવતીકાલથી એ લોકોની સેવા માટે સતત તત્પર રહીને કામ કરતો હોય છે. ત્યારે લોકોને બધાને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વાત સાથે ચાલવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી વિકાસને ભરેલો કાર્યકર હોય છે. ત્યારે આ જીત હું મારા લોકસભા વિસ્તારના તમામે તમામ કાર્યકરોને અર્પણ કરું છું.
પ્રથમ કયા કામને પ્રાધાન્યતા આપશો?
ડૉક્ટર મુંજપરા સાહેબે જે એમના સમય દરમિયાન જે કંઈ કામો આપ્યા હતા એ કામો પૂર્ણ કરવાનું પ્રથમ કાર્ય કરવાનું છે. આ ઉપરાંત આ વિસ્તારને જે પ્રાધાન્ય આપવા જેવા જે કંઈ કામો હોય, કોઈ ઓવરબ્રિજના કામો હોય, રેલવેને લગતા કામો હોય કે ટેલિફોનને લગતા જે કંઈ કામો હોય, એ કામોને પ્રાધાન્ય આપી અને આ વિસ્તારની જરૂરિયાત મુજબના જે કંઈ કામો હશે એ કામોને હું પ્રાધાન્ય આપવાનો છું.
શોર્ટમાં હિન્દીમાં આપી દો ને.